સુરતમાં અંજની ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં સતત ચોથા દિવસે કારખાનાઓ બંધ છે. પોલીસ અને કારખાનેદારોની અપીલ પછી પણ કારીગરો કામે ચડવા તૈયાર નથી. ઉડિયા ભાષામાં લાગેલા પોસ્ટર મુદ્દે કારીગરો હજુ કામે ચડવા માટે તૈયાર નથી. ઓડિયા ભાષામાં પોસ્ટરો લગાવવામાં આવ્યા હતા બહારની જગ્યાએ અને આ પોસ્ટરને લઈને અત્યારે મામલો ગરમાયો છે. કારીગરો હજુ પણ જોડાયા નથી. તો આજ મુદ્દે સંવાદદાતા શૈલેષ ફોનલાઈન પર. શૈલેષ, સુરતમાં અંજની ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં સતત ચોથા દિવસે પણ કારખાનાઓ બંધ, શું કારણ શૈલેષ?
એમણે તમારા કોલ.
જી શૈલેષ, લાગે છે કે સંપર્ક નથી બની રહ્યો. તો સુરતમાં અંજની ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ અને જ્યાં સતત ચોથા દિવસે કારખાનાઓ બંધ છે, કારીગરો હજુ નથી જોડાયા. પોલીસ અને કારખાનેદારોની અપીલ હતી તે છતાં પણ કારીગરો કામે ચડવા માટે તૈયાર નથી. ઉડિયા ભાષામાં લાગેલા પોસ્ટર મુદ્દે કારીગરો હજુ પણ કામે ચડવા માટે તૈયાર નથી જોવા મળ્યા. હજુ પણ કામ શરૂ નથી થયું અને માટે જ આ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં સતત ચોથા દિવસે પણ કારખાનાઓ બંધ હાલતમાં જોવા મળ્યા છે. તો અંજની ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટનો વિવાદ હજુ પણ વણ ઉકેલાયેલો છે. આજ મુદ્દે સંવાદદાતા શૈલેષ ત્રિવેદી ફોનલાઈન પર જોડાઈ ગયા છે. શૈલેષ, સુરતમાં અંજની ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ અને આજે સતત ચોથો દિવસ અને કારખાનાઓ બંધ હાલતમાં. શૈલેષ.
સતત ચોથા દિવસે પણ અંજની ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટના કારખાનાઓમાં જે કાપડનું ઉત્પાદન થાય છે એ શરૂ થઈ શક્યું નથી. આઠસો થી વધુ કારખાનાઓને લગભગ પચાસ હજાર જેટલા જે કારીગરો છે એ અત્યારે કામ વિહોણા છે. ચાર દિવસ પહેલા જે પોસ્ટર્સ લાગ્યા હતા તે મુદ્દે હજુ સુધી કોઈ સમાધાન થયું નથી. બીજી તરફ ઉડિયા ભાષામાં લખાયેલા આ પોસ્ટર કોણ લગાવી જાય છે તે શોધવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે, પરંતુ સમગ્ર મામલે પોલીસને કોઈ સફળતા મળી રહી નથી. છેલ્લા સાત વર્ષથી દર દિવાળીએ આ સમસ્યા ઊભી થાય છે. આજે હવે અંજની ઇન્ડસ્ટ્રીના જે કારખાનેદારો છે, તેમના આગેવાનો છે, એ બપોર પછી પોલીસ કમિશનરને રૂબરૂ મળીને સમગ્ર મામલે વાકેફ કરનાર હોવાનું જાણવા મળી રહ્યું છે. જી.
જી બિલકુલ શૈલેષ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.